પણ મિત્રો, તમે આ કહાની સાંભળ્યા પછી તમે જીવનમાં કંઈક બનશો કે નહીં, પણ એક સારા પિતા જરૂર બનશો. તો કૃપા કરીને આ કહાની સંપૂર્ણ સાંભળો. એક વખતની વાત છે. જીતપુર ગામમાં હર્ષ નામનો દસ વર્ષનો બાળક તેના પિતાશ્રી સાથે રહેતો હતો. હર્ષને પોતાના પપ્પા સાથે બહુ પ્રેમ હતો, પણ પિતાની સાથેનો પ્રેમ હંમેશા એના માટે તરસતો વિષય હતો, કારણ કે હર્ષના પપ્પા ગામના એક ખૂબ જ સફળ અને મોટા વેપારી હતા અને વ્યસ્તતાના કારણે તેમનું જીવન સતત દોડધામ ભર્યું હતું. હર્ષ જ્યારે રાત્રે સૂઈ જતો ત્યારે પપ્પા ઘરે આવતા અને સવારે હર્ષ ઉઠે તે પહેલા પપ્પા ફરીથી ઓફિસ માટે નીકળી જતા. આમ એક જ છત નીચે રહેતા છતાં હર્ષને પપ્પા મહિને એકાદ બે વાર જ જોવા મળતા અને એ પણ માત્ર પાંચ દસ મિનિટ માટે. આટલી ઓછી મુલાકાતથી હર્ષને એવું લાગતું હતું કે પપ્પા માત્ર પૈસાને જ પ્રેમ કરે છે, બાળકોને નહીં. અને એ પણ એનિમલ ફિલ્મમાં રણબીર કપૂર જેમ પોતાના પિતાના પ્રેમ માટે તરસે છે. એવી જ રીતે હર્ષ પણ રોજ તરસતો રહ્યો. એક દિવસ હર્ષ જ્યારે સ્કૂલથી ઘરે આવ્યો ત્યારે પપ્પાને ઘેર જોઈને તે આશ્ચર્યચકિત થયો અને બહુ ખુશ પણ થયો. તેણે તરત પૂછ્યું, પપ્પા, તમે આજે ઓફિસ નથી ગયા? પપ્પાએ હસીને કહ્યું, મારી મીટિંગ કેન્સલ થઈ ગઈ છે, તો આજે ઘરે છું, પણ અડધા કલાકમાં ફ્લાઇટ છે. હર્ષ થોડો નિરાશ થયો અને પૂછ્યું, પપ્પા, તમે પાછા ક્યારે આવશો? પપ્પાએ કહ્યું, અરે, બે મહિના પછી આવીશ. હવે તો હર્ષ મૌન થઈ ગયો અને થોડી વાર પછી કહે છે, પપ્પા, તમે આખો દિવસ કામ કરો છો તો આખા વર્ષે કેટલી કમાણી કરો છો? પપ્પાએ કહ્યું, બેટા, એ બહુ મોટી રકમ છે, તને એ બધું નહીં સમજાય. પણ હર્ષે શાંત રીતે ફરીથી પૂછ્યું, સાચું કહો પપ્પા, તમે એક દિવસમાં કેટલું કમાઓ છો અથવા એક કલાકમાં?
હવે પપ્પા થોડા વિચલિત થયા અને બોલ્યા, બેટા, હું લગભગ દરેક કલાકે હજાર રૂપિયા કમાવું છું. હર્ષ તરત જ અંદર ગયો અને પોતાનો માટીનો ગલ્લો ફોડી નાખ્યો. બધા પૈસા કાઢી અને ગણ્યા અને પપ્પા પાસે આવીને કહ્યું, પપ્પા, મારા પાસે પાંચ હજાર રૂપિયા છે. શું તમે એના બદલે તમારા પાંચ કલાક મને આપી શકો છો? મારે તમારી સાથે ફરવા જવું છે, તમારા સાથે ક્રિકેટ રમવું છે, તમારા સાથે સમય વિતાવવો છે. હર્ષની આંખોમાં પ્રેમ અને તરસ બંને ઝીલતા હતા અને પપ્પાની આંખો ભીની થઈ ગઈ. તેઓ તરત જ હર્ષને ઉઠાવી અને ગળે લગાવી લીધો અને આંખોથી પ્રવાહિત થયેલા પ્રેમ સંબંધોનું બધું શૂન્યાંતર ભરેલું અંતર પૂરું કરી દીધું. મિત્રો, પૈસા કમાવું ખોટું નથી, પણ માત્ર પૈસાની પાછળ દોડતા રહો અને પરિવારને અવગણો એ ખોટું છે. તમે તમારા બાળકને જે સૌથી મોટી ભેટ આપી શકો છો એ છે તમારો સમય અને તમારો પ્રેમ. કારણ કે પૈસાથી તમે કાર ખરીદી શકો છો, ઘડિયાળ લઈ શકો છો, મોટા ઘર બનાવી શકો છો, પરંતુ પાછળથી આવો સમય અને બાળકની લાગણી નથી ખરીદી શકતા. તો યાદ રાખો, બાળકો બહુ ઝડપથી મોટા થઈ જાય છે, તો એમને તમારો સમય પહેલાં આપો કે જેથી મોડું ન થઈ જાય. આજે પ્રેમ નહીં આપો તો કદાચ ભવિષ્યમાં પછતાશો અને તમારું બાળક કદાચ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તેથી જો વાર્તા તમારા જીવનમાં ઉતરી હોય તો તેને દરેક માતા પિતાને મોકલો જેમના ઘરમાં નાના બાળક છે. અને આવા જ હૃદયસ્પર્શી વિચારો માટે અમારી ચેનલ vartalokને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો હૃદયપૂર્વક આભાર.